શેરબજારમાં આજે પણ તેજીની આગેકૂચ જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટીનું જે ક્લોઝિંગ આવ્યું છે તે પણ ઓલ ટાઈમ હાઈ બંધ આવ્યું છે. મિત્રો, આ તેજી કેટલી આગળ વધશે એ અંગે આપણે આજે આ ચર્ચા કરીશું અને આવતીકાલે માર્કેટનો ટ્રેન્ડ પણ કેવો રહેશે, ફેડ રેટ કટ કેટલો આવશે તેના અંગેની પણ ચર્ચા કરીશું. સૌપ્રથમ જોઈએ આજના બજારની વાત. મિત્રો, ઇન્વેસ્ટિંગ A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, શેરબજારમાં આજે જેને કહેવાય કે વધઘટ જે આવી છે એ એકદમ બોરિંગ કહી શકાય તેવા પ્રકારની હતી, એટલે કે સાંકડી વધઘટમાં બજાર અથડાયું છે. આજે બજારની જે સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. તો બોમ્બે સ્ટોક એક્સચેન્જનો સેન્સેક્સ જે છે એ 83,084 ખુલ્યો હતો, ઘટીને 82,666 થયો, ત્યાંથી ઉછળીને 83,152 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 83,079.66 બંધ આવ્યો છે, જે 90.88નો ઉછાળો દર્શાવે છે. એટલે સેન્સેક્સનું જે ક્લોઝિંગ આવ્યું છે એ ઓલ ટાઈમ હાઈ ક્લોઝિંગ આવ્યું છે. નિફ્ટીની વાત કરીએ તો નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 25,416 ખુલ્યો, શરૂઆતમાં ઘટીને 25,352 થયો, ત્યાંથી વધીને 25,441 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 25,418.55 બંધ આવ્યો છે, જે 34.80ની મજબૂતાઈ દર્શાવે છે. એટલે નિફ્ટી પણ 25,418ના ઓલ ટાઈમ હાઈ લેવલે બંધ આવ્યો છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ, માર્કેટના સેન્સેક્સ અને નિફ્ટી પ્લસ છે, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. સૌપ્રથમ જોઈએ, 1121 શેર હતા એ વધીને આવ્યા છે, 1655 શેરના ભાવ ઘટીને આવ્યા છે, 78 સ્ટોક્સ છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50ની વાત કરીએ તો નિફ્ટી 50માં 21 સ્ટોક છે એ વધીને આવ્યા છે અને 29 સ્ટોક ઘટીને આવ્યા છે. 52 વીક હાઈ લો ઉપર એક નજર કરીએ તો 142 શેર એવા છે કે જેમણે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે અને 28 શેર એવા છે કે જેમણે વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો 105 સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને 103 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ છે હીરો મોટો, બજાજ ઓટો, ભારતી એરટેલ, એનટીપીસી અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ, Tata motor, Eicher motor, Tata steel, call India, JSW steel. તો મિત્રો, આ હતું આજે બજારની વધઘટ. હવે જોઈએ કેટલાક મહત્વના સમાચારો. તો જેને કહેવાય કે અમેરિકાનો ડાઉજોન્સ તો મજબૂત હતો જ ગઈકાલે, અને આજે જ્યારે સવારે એશિયાઈ stock market ખુલ્યા ત્યારે જાપાનનો નિકાઈ ઇન્ડેક્સ એક જ માઇનસ હતો, બાકીના તમામ એશિયાઈ stock market પ્લસ હતા, જેને કારણે આપણને માર્કેટમાં આજે ભારતીય શેરબજારમાં મજબૂતી જોવા મળી છે.
આપણે નવા આઈપીઓની વાત કરીએ તો આજે પીએન ગાડગીલ જ્વેલરીનો આજે નવો આઈપીઓ લિસ્ટ થયો છે. 480માં કંપનીએ આપ્યો હતો અને 834ના ભાવે એ લિસ્ટ થયો છે, એટલે કે એમાં 73%નું લિસ્ટિંગ ગેઇન આપણને જોવા મળ્યું છે. બીજા એક મહત્વના સમાચાર છે કે ઓગસ્ટનો હોલસેલ એટલે કે જથ્થાબંધ મોંઘવારી દર ડબ્લ્યુપીઆઈ જાહેર થયો છે, જે 2.4%ની સામે 1.31% આવ્યો છે, એટલે જથ્થાબંધ મોંઘવારીનો દર પણ ઘટીને આવ્યો છે. મિત્રો, આજે બજારમાં બે બ્લોક ડીલ મોટી થઈ છે, જે જાણવી ખૂબ જરૂરી છે. ટાટા મોટરની મોટી બ્લોક ડીલ થઈ છે. કંપનીએ 1.14 કરોડ શેર વેચ્યા છે. આ રકમ જે આવશે, એ શેર વેચ્યા એની જે રકમ આવશે એ ડીવીઆરના ફ્રેક્શનલ શેર ધારકોને વહેંચાશે અને કંપનીએ આ સ્કીમ ઓફ એરેન્જમેન્ટ દ્વારા ફ્રેક્શનલ શેર વેચ્યા હતા, તેને કારણે આ આજે મોટી બ્લોક ડીલ કંપનીએ કરી છે. અને બીજી બ્લોક ડીલ જે છે તે ટ્રેન્ટમાં 10.95 લાખ શેરની બ્લોક ડીલ થઈ છે, જેની કિંમત 803 કરોડની થવા જાય છે. બીજા એક મહત્વના સમાચાર છે કે ઇઝી my trip જે ચાલી રહ્યું છે, ઇઝી my trip જે ફ્લાઇટના બુકિંગ્સને પરિવહનના બુકિંગ કરી રહ્યું છે, તે મેડિકલ ટુરિઝમ ક્ષેત્રમાં પ્રવેશી રહ્યું છે. મિત્રો, આજે ડોલર સામે રૂપિયો 14 પૈસા મજબૂત થયો છે, જે 83.75 ઉપર ટ્રેડ કરી રહ્યો હતો. તેમજ બીજા એક મહત્વના સમાચાર આવ્યા છે કે એનટીપીસી ગ્રીન એનર્જીનો આઈપીઓ આવશે અને એ સેબીમાં એક ક્લિયરન્સ માટે એક અરજી પણ કરવાના છે. અને સમાચાર એવા પણ મળી રહ્યા છે કે એનટીપીસી ગ્રીન એનર્જી 10,000 કરોડનો ઇસ્યુ સાઇઝ લઈને આઈપીઓ માર્કેટમાં આવશે. મિત્રો, આઈપીઓની વાત નીકળી એટલે આઈપીઓમાં આપણે જોયું કે ખાસ્સા બધા જે આઈપીઓ આવ્યા છે અને એમાં લિસ્ટિંગ ગેઇન આપણને ખૂબ સારો જોવા મળ્યો છે. જે પણ શેર હોલ્ડરોને કે ઇન્વેસ્ટરોને લાગ્યા છે તેમને બધાને લિસ્ટિંગ ગેઇન જોવા મળી રહ્યો છે. મિત્રો, આ હતા મહત્વના સમાચાર અને બજારની ચાલ. હવે જોઈએ કે 17 અને 18, આજે 17મી થઈ, આવતીકાલે 18મી છે. 2 દિવસ અમેરિકાના ફેડરલ રિઝર્વની એફઓએમસીની બેઠક મળવાની છે. એમાં ખાસ મહત્વની વાત છે કે ફેડ રેટ કટ કેટલો આવે છે તેના ઉપર વિશ્વના બજારોની નજર મંડાઈ છે. એ ફોરેક્સ માર્કેટ હોય, stock market હોય કે ગોલ્ડ સિલ્વર માર્કેટ હોય, તમામે તમામની નજર ફેડ રેટ કટ ઉપર છે. એક મત એવો છે કે ફેડ રેટ કટ 25 બેઝિસ પોઈન્ટનો આવે, બીજો મત એવો છે કે 50 બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવે. પરંતુ સ્ટ્રોંગલી ઇકોનોમિસ્ટો એવું કહી રહ્યા છે કે 0.25 બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ આવશે. એટલે ફેડ રેટ કટ આવવાનો છે, તેને કારણે આજે ભારતીય શેર બજારમાં આપણને બે તરફી મુવમેન્ટ જોવા મળી છે. અને ખાસ કરીને મને તો એવું લાગ્યું છે consolidation પણ જોવાયું હોય તેવું લાગે છે. ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું છે. મિત્રો, ખાસ સાવચેત રહેજો હવે પછીની ટ્રેડિંગ સેશનમાં કે આપણે જેમ જણાવ્યું હતું કે નિફ્ટીમાં 25,300નો સપોર્ટ લેવલ છે, એ સપોર્ટ લેવલ કાયમ રહેશે. આવતીકાલે પણ એ સપોર્ટ લેવલ રહેશે. એટલે 25,300 ઉપર છે ત્યાં સુધી માર્કેટમાં તેજીનો ટોન જળવાયેલો રહેશે. પણ બીજી એક વાત કરી દઉં, આજે માર્કેટ મજબૂત છે, એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે અને સેન્સેક્સ અને નિફ્ટીએ ગઈકાલના હાઈ, જેને કહેવાય કે ગઈકાલનો જે સેન્સેક્સનો હાઈ હતો 83,184, એને કુદાવ્યો નથી, એટલે એની ઉપરનું નવું લેવલ બતાવ્યું નથી. નિફ્ટીમાં પણ 25,445નું ગઈકાલનું હાઈ હતો, એને પણ આજે કુદાવ્યો નથી. આજે નિફ્ટીનો હાઈ 25,441 હતો, એટલે નિફ્ટીએ અને સેન્સેક્સે આજે એના હાઈ લેવલ છોડ્યા છે ગઈકાલના. એટલે માર્કેટમાં આ બે વસ્તુ નેગેટિવ પોઈન્ટ છે, એ ખાસ ધ્યાન રાખજો અને ઉપરમાં પ્રોફિટ બુકિંગ કરતા રહેજો, કારણ કે સળંગ માર્કેટમાં આપણને તેજી જોવા મળી છે. ઓવરબોટ સિચ્યુએશન પણ છે. ફેડ રેટ કટની મહત્વની મિટિંગ આવવાની છે, કંઈ પણ આવી શકે. વર્લ્ડ માર્કેટની જેનો જેવો ટ્રેન્ડ રહેશે એના ઉપર ભારતીય શેર બજારની ચાલનો આધાર રહેશે, પણ બી કોશિયસ. મિત્રો, આપણે આ જે વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી બનાવી રહ્યા છીએ. આપને ઇન્ફોર્મેશન આપવાનો અમારો આશય છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.